સુરત અને નવસારી જિલ્લામાં વરસાદ. નવસારીના મરોલીથી સુરતના પાંડેસરા સુધીના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભટાર વિસ્તારમાં પણ વરસાદ. ક્યાંક હળવો, ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ડાંગર પકવતા ખેડૂતોને ચિંતા થઈ ગઈ છે. ખેડૂતોના તૈયાર ડાંગરના પાકને વ્યાપક નુકસાન થશે તેવો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે અને પોતાના ડાંગરના તૈયાર પાકને બચાવવા માટે ખેડૂતોમાં દોડધામ મચી ગઈ છે. એક તરફ શહેરી વિસ્તારોમાં વાતાવરણમાં ઠંડક વ્યાપી ગઈ તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ. જોકે હવામાન વિભાગની આગાહી હતી જ કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસશે. સુરત અને નવસારી જિલ્લામાં વરસાદ. નવસારીના મરોલીથી સુરતના પાંડેસરા સુધીના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભટાર વિસ્તારમાં પણ વરસાદ. ક્યાંક હળવો, ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ડાંગર પકવતા ખેડૂતોને ચિંતા થઈ ગઈ છે. ખેડૂતોના તૈયાર ડાંગરના પાકને વ્યાપક નુકસાન થશે તેવો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે.